સ્વાગત જાન્યુઆરીએ અયોધ્યા માં ભગવાન શ્રીરામ ના મંદિર નો ઉત્સવ ઉજવવાનો છે તેના અનુસંધાને આખા ભારત દેશમાં બાવીસ જાન્યુઆરીના ઉત્સવના આમંત્રણ રૂપે અક્ષત કુંભ ગામે ગામ પહોંચી રહ્યા છે

ત્યારબાદ અક્ષત કુંભની શોભાયાત્રા રૂપે શ્રી નીલકંઠેશ્વર મહાદેવ ખાતે લઈ જવામાં આવ્યો હતો સાઠંબા નગરના યુવાનો ભગવાન શ્રી રામના મંદિર નો ભવ્ય ઉત્સવ થવાનો છે ત્યારે શોભાયાત્રામાં ડીજે ના તાલે ઝૂમી ઉઠ્યા હતા અક્ષત કુંભની શોભાયાત્રામાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે મોડાસાના ડીવાય એસ ચૌધરી તથા સાઠંબાના પીએસઆઈ આરબી રાજપૂતે ચાંપતો પોલીસ બંદોબસ્ત જાળવ્યો હતો રિપોર્ટ બાય જગદીશ સોલંકી અરવલી